જિલ્લાના મહુવા તાલુકાના કોટિયા કળમોદર બગદાણા રોડનું કામ 15/10/23માં એક કંપનીએ કામ રાખેલું હતું. આજે 15/10/23થી આજ સુધીમાં એ કંપનીએ શરૂ નથી કર્યું અને ખાલી સામાન્ય 10થી 15% જ કામ શરૂ કરી ગયું છે. અને જો 10 દિવસમાં આ કામ શરૂ કરવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણી બહિષ્કાર કરવામાં આવશે. આ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનું કોટિયા ગામ છે. આ 15/10/2022માં રોડનું કામ ચાલુ કરવામાં આવેલું છે અને આજે 6 મહિના થયા છે. 6 મહિનાની અંદર ખાલી 10% રોડનું કામ શરૂ કરવામાં આવ્યું છે. તો આજે જો બધા ભાજપ સરકારનો વિકાસ વિકાસ કરે છે, વિકાસ જોવો તો આવો મહુવા તાલુકાના કોટિયા ગામમાં જોવા. આજે 2 વર્ષથી આ રોડની પરિસ્થિતિ એવી ખરાબ છે કે અહીંયા કોઈ પણ ધ્યાન દેતું નથી. આમ જોવો આ રોડ, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોટિયા ગામનો રોડ 6 મહિનાથી કંપનીએ કામ રાખેલું છે અને હજી પણ ચાલુ નથી કર્યું એને. 6 મહિનાથી આ કામ એના તમને હાથ ઉપર રાખેલું છે, કામ શરૂ કરવામાં આવ્યું નથી. અને જો ટૂંક સમયમાં કામ ચાલુ નહીં કરે તો ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે.
રોડ છે ત્યારે અવારનવાર અમે કંઈક નેતાને, નારાયણભાઈ કાસડિયા, પછી અમારા પંડ્યા સાહેબ છે કોન્ટ્રાક્ટર, પછી કલેક્ટર, બધાને અમે રજૂઆત કરી છતાં કોઈ ધ્યાન દેતા નથી. ચાલુ થા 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 તેમ અમને ખાલી ઓથોરિટી આપે છે. તો આ રસ્તાનું કામ એકદમ નબળું છે. અહીંયા અમારા ગામમાં બે તો આશ્રમ છે, કમળાઈમાને કોળંબે જવાના ધામનો પણ રસ્તો છે, તો આ તાત્કાલિક રસ્તો.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. મિત્રો, વહતુભાઈ કામળિયાએ જે રજૂઆત કરી મિત્રો, એકદમ 100% એની હાચી વાત છે. કારણ કે એ જે કેટલોય સમય થઈ ગયો છતાં પણ હજુ એ રોડ બન્યો નથી. હું પણ એક કે બે વખત એ રસ્તેથી હાલેલો છું એટલે મને પૂરેપૂરી ખાતરી છે. અને મિત્રો કહીએ ને ટુ વ્હીલમાં થોડુંક જો નબળું ટાયર હોય તો એ જે એને રસ્તો વિડીયોમાં બતાવ્યો તો એ રસ્તેથી આપણે જાય તો ટાયર પણ તૂટી જાય અને ટ્યુબ પણ તૂટી જાય એવી એ રસ્તાની હાલત છે. તો મિત્રો એ કોટિયા અને આજુબાજુના બીજા જે ત્યાંથી વટતા હોય કોટિયા ગામને બીજા અન્ય, તો મિત્રો એ લોકોને કાયમિકની કેટલી મિત્રો આવો ખરાબ રસ્તાની પરિસ્થિતિનો સામનો કરવો પડતો હશે. તો મિત્રો આ જે એક કીધું ને એ ખૂબ એની હાચી વાત છે. અને બીજા નંબરમાં એ કે તમારા વિસ્તારમાં પણ કાંઈ પણ આજુબાજુ જો આપણે કહીને જાહેર સરકાર દ્વારા જે સારું થઈ શકતું હોય અને એ ન થયેલું હોય તો એનો તમે વિડીયો બનાવી શકો છો અને શેર કરી શકો છો.
કારણ કે હવે ટૂંક સમયમાં લોકસભાની ચૂંટણી છે, તો મિત્રો તમારા વિસ્તારમાં પણ જાહેરમાં કાંઈ વ્યવસ્થિત જે પ્રમાણમાં સરકારી જે બાબત હોય બધી યોગ્ય જે રીતે હોવી જોઈએ એ રીતે ન થયેલ હોય, રોડ હોય, પછી લાઇટને લગતું હોય, સરકારી સ્કૂલ હોય, A to Z ગમે એ સરકારી મિત્રો, એમાં અમુક અમુક અધિકારી હોય તે વ્યવસ્થિત ફરજ ન બજાવતા હોય, બંધારણની દ્રષ્ટિએ તે નિયમનું પાલન ન કરતા હોય, તો મિત્રો એનો તમે જાહેરમાં ગમે એ બાબતનો વિડીયો બનાવી શકો છો અને શેર કરી શકો છો. જેથી કરીને અત્યારે મિત્રો સોશિયલ મીડિયાનો આપણે વ્યવસ્થિત રીતે ઉપયોગ કરીએ ને તો મિત્રો એના ઘણા ખરા ફાયદા છે. તો મિત્રો આ એક સારી બાબત કહેવાય. વહતુભાઈ કામળિયાને તમામ તેમના ગામના આગેવાનો દ્વારા સરસ રીતે મિત્રો આ એક સારું કાર્ય કર્યું કહેવાય. કારણ કે ત્યાંથી અવર જવર કરવામાં મિત્રો એ ગામ સિવાયના તમામ જે બીજા ગામના હોય એ પણ અવર જવર કરતા હોય બધા, તો એને પણ મહા મુશ્કેલી વેઠવી પડતી હોય. તો આ એક સારી બાબત કહેવાય. અને અંતમાં મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવી દેજો. અને તમારી આજુબાજુ પણ આવી કંઈક ખરાબ રીતે બધું થતું હોય, મતલબમાં ખરાબ શું કહેવાય, રસ્તા ખરાબ હોય, પછી કીધું ને અગાઉ એ પ્રમાણે બધું ઓલું હોય તો પણ શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.